હાલ અત્યારે જે સિઝનલ વાઇઝ ગણીએ આપણે કે છેલ્લા 2 મહિનામાં, મે મહિનો અને જૂન મહિનામાં એટલો જે સિઝનલને લીધે જે રોગચાળો વકરવો જોઈએ કે પેશન્ટનો વધવો, ફ્લો વધી જવો જોઈએ, એવું નથી થયું. હાર્ડલી સિઝનલ મે મહિનામાં 316 જેટલા કેસ સ્પેશિયલ સિઝનને લીધે અને જૂન મહિનામાં 248 કેસ એવી રીતના તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ આ પ્રકારના કેસ નોંધાયેલા છે.
ખાસ કરીને જુલાઈ મહિનાથી સર આ ચાંદીપુરાનું ચાલુ થયું છે. ચાંદીપુરાના કેટલા કેસ અત્યારે હાલમાં સારવારમાં છે?
ચાંદીપુરાના હાલ અત્યારે 5 કેસ સારવારમાં છે અને પાંચે પાંચ બાળકો જ છે અને એમાંથી 2 કેસ પોઝિટિવ આવેલા છે અને જે સારવાર હેઠળ છે. આ બેમાંથી એક બાળકી છે તે વેન્ટિલેટર ઉપર છે અને એક બાળકી છે જે રૂમ એર ઉપર છે અને એકદમ નોર્મલ છે. બાકીના 3 સસ્પેક્ટેડ કેસ છે, એમના રિપોર્ટ મોકલાવી દીધેલા છે, રિપોર્ટ આવશે. બાકી ક્લિનિકલી સ્ટેબલ પાંચે પાંચ આમ જોવા જઈએ તો ક્લિનિકલી સ્ટેબલ છે. ખાલી જે
ઓપીડીમાં સર જે દર્દીઓનો ધસારો છે, રોજના લગભગ કેટલા દર્દીઓ અંદાજે આવતા હશે?
અંદાજે આમ તો સિવિલ હોસ્પિટલની ઓપીડી રોજની 1500થી 2000 અંદાજે ગણી શકીએ.
ખાસ કરીને જે બીજી વાત એક દવાઓની અમુક ફરિયાદો મળે છે સર કે દવાઓ અહીંથી નથી આપતી, બહારથી લેવાનું કહે છે. અમુક કેસમાં આજે પણ એવી એક બે ફરિયાદો સામે આવી છે, શું કહેશો સર?
એવું તો મારા ધ્યાનમાં નથી આવેલું, પણ જે વસ્તુ સપોઝ કંઈક ડાયાબિટીસ, હાઇપરટેન્શન આ પ્રકારની દવાઓનો મતલબ પેશન્ટ રેગ્યુલરલી અહીંયા લે છે, રોજના વધારે વધારે પ્રમાણમાં પેશન્ટ આવતા હશે અને જો દવાનું એવો કંઈ સ્ટોક ના હોય તો એવું તો બનેલું નથી. કેમ કે લગભગ સેંકડો પેશન્ટ લેતા હશે રોજની અહીંયાથી રેગ્યુલર ટ્રીટમેન્ટ લેવા ડાયાબિટીસ, હાઇપરટેન્શન. આ દવામાં ઘટતું હોય એવું મારા ધ્યાનમાં નથી, એવું બની શકે નહીં.
Okay sir, okay.